ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને બ્રિક્સ યૂથ કાઉન્સિલ એન્ટરપ્રિન્યોરશિપ પ્રી કન્સલ્ટેશનનો શુભારંભ સમારોહ યોજાયો. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, ગાંધીનગર ખાતે આયોજિત બ્રિક્સ યુથ કાઉન્સિલ એન્ટરપ્રિન્યોરશિપ પ્રી કન્સલ્ટેશનનો શુભારંભ સમારોહ ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. યુવા ઉદ્યોગ સાહસિકો, સંશોધકોના વિચારો, કલ્પનાઓને મૂર્તિમંત કરવા માટેનો એક મંચ પૂરો પાડવા ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત વિભાગ તેમજ ગ્લોબલ કાઉન્ટર ટેરરિઝમ કાઉન્સિલના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ભારતમાં સૌથી વધુ યુવાઓ છે, ત્યારે તેમને પ્રોત્સાહિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં અનેકવિધ કાર્યો થઈ રહ્યા છે. અગાઉ પણ રાજ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્યોગ સાહસિકતા ક્ષેત્રે યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે અદ્યતન વ્યવસ્થાઓ ઊભી કરી હતી. આજે સમગ્ર ભારતમાં ગુજરાત ઉદ્યોગો માટે એક વિકાસ મોડલ છે, જેનો સૌથી મોટો શ્રેય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. સમારોહના પ્રારંભે એનએફએસયુના કેમ્પસ ડિરેક્ટર એસઓ જુનારેએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. તેમણે આ એક દિવસીય કાર્યક્રમના મહત્વપૂર્ણ ઉદ્દેશો જણાવીને સમગ્ર દિવસ દરમિયાન યોજાનાર વિવિધ સત્રો, પેનલ ચર્ચા સહિતના કાર્યક્રમોની વિગતવાર માહિતી આપી. એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર જનરલ ડોક્ટર સુનિલ શુક્લ, જીસીટીસીના એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર જફર સરેશવાલા સહિત ભારત સરકાર, ગુજરાત સરકાર, જીસીટીસીના અધિકારી અને કર્મચારીઓ, યુવા ઉદ્યોગ સાહસિકો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મને એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર વિશ્વમાં વધુમાં વધુ યુવાનો આપણા દેશમાં છે અને યુવાનોને તક મળે એના માટેની અનેક વસ્તુઓ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ અને અત્યારે ભારતમાં રહીને કરી રહ્યા છે. આજના ત્રણેય વિભાગો થઈને, ભારત સરકાર, રમતગમત વિભાગ, આપણી સાયન્સ ફોરેસ્ટ લેબોરેટરી, યુનિવર્સિટી અને બધા જ ભેગા મળીને એક સરસ કાર્યક્રમ કરી રહ્યા છે. આવો સમગ્ર ભારતની અંદર સાત જગ્યાએ થવાનો છે. ખરેખર જે લોકોએ આમાં યુનિવર્સિટી લઈને યુવાન માટેની જે વ્યવસ્થા કરી છે, એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું. અને આ સરસ કાર્યક્રમ એ આપણા ગુજરાતની અંદર, હમણાં જ વ્યાસ સાહેબ કહેતા હતા કે બહુ બધા લોકોની માગ હતી, છતાંય આપણે છસો પચાસ જણ સમાઈ ચૂક્યા છીએ. એની સાથે સાથે અહીંયા આગળ આવનાર લોકોનું મેં જે એકવીસમી સદી ડિજિટલ દુનિયા અને કહી શકાય કે એવી દુનિયાની અંદર આપણા યુવાનો ઝડપી પ્રગતિ કરી રહ્યા છે, એમને હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતની અંદર સ્ટાર્ટઅપ બે હજાર પંદરથી આપણે શરૂઆત કરી હતી.
અને આજે આપણે જોઈ શકીએ છીએ કે નવ હજારથી વધારે, બાર હજારથી વધારે આજે આપણા સ્ટાર્ટઅપ છે. ગુજરાત સરકારની અનેક પ્રકારની પોલિસીઓ છે અને ત્રીસ લાખ રૂપિયા સુધી આપણે લોકોને સહાય કરતા હોઈએ છીએ, વીસ હજાર રૂપિયા દર મહિને આપતા હોઈએ છીએ. એવી અનેક પ્રકારની ગુજરાત સરકારની પણ સ્ટાર્ટઅપની પોલિસી છે. તો વધુમાં વધુ આમાં લોકો લાભ લે અને આપણા વિશ્વમાં જે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આપણે મહાસત્તા અને આજે પાંચમા સ્થાને છીએ, ત્રીજા સ્થાને થાય, એમાં યુવાનોની ભાગીદારી રહે, એવી આ યુવાન મિત્રોને હું અપીલ કરું છું, વિનંતી કરું છું અને શુભકામનાઓ પાઠવું.